એ જીવતે પર મૂકી દીધો બેડી તારા રે ભરોસે.
મારો
મારી તારું સપનું પૂરું કરજે, કરજે ઓ તારી લાખો
મારી તારું સપનું પૂરું કરશે, કરશે.
મારી તારું સપનું પૂરું કરજે, કરજે ઓ તારી લાખો
મારું
તારા પ્રતાપે ગાડીઓ વાળા, તારા પ્રતાપે મારી બંગલા વાળા, એરો રાખજો ઓ મેલડીમાં, એરો રાખજો.
છે પ્રજાનું છે, પૂજારોનું છે, આયલો હવ તીરથિયોનું છે. આજે પાછલીના અમલમાં મને સરોવર વારીની તમને જાજી ભલઈ ખમા રાજુ. આજે સરોવર ઘડી ખૂણો મેલી આજે ચોરીએ મજરો માલ્યો મારા રાજુ. આજે મારી નાતે મને અમૃત પવાલ્યું આલ્યો મારા જાગર.
બહુ હારું હારું.
મળી.
સદાયના માટે આ પ્રજા પર અમૃત કરું, આ પૂજારી પર અમૃત કરું,
બહુ હારું. જય જય જય.
આલી ઓર પ્રજા પર અમૃત કરું.
બહુ હારું.
આજે આમનો કડવાનો મીઠો કર્યો, હું દેવી મેલડી જરૂર ઊભી રહીશ મારા રાજુ.
બહુ હારું. તમારો
સદાયના માટે આ પ્રજા પર મારી દેવી મેલડીની લોભણીની છાઈ રહેશે સદાયના માટે. આજે ધન નહીં હોય અને ધને આલીશ, દીકરા નહીં હોય અને દીકરા આલીશ.
હા હા. બહુ.
આજ કોઈ જીવનું વર્તું હશે તો જરૂર હું દેવી મેલડી મારા બેન વીરોના હપાડું કરી હલાઈશ. પણ ઓલ મારી પ્રજા આજે હેડવા જેવું હેડજો, બોલવા જેવું બોલજો, ખાવા જેવું ખાજો. આજે કોઈ મારી બહેન વીરોને ખોટી ટોચણ લાગે ને એવો ધંધો કરતા નહીં. હવ બધાનું છે, પૂજારોનું છે, આયલો હવ તીરથિયોનું છે. પાછલે મને ઘોડા ભમરવારીની તમને હવના ભલાઈ છે ભાઈ.
ગુલાબના કોણમાં, ગુલાબના કોણમાં જોયો મેલડી લાગે છો, લાગે છો.
ગુલાબના કોટમાં, ગુલાબના કોટમાં જોયા માં બેલડી લાગે સોહામણો, લાગે સોહામણો.
રીડો ડેડો, રીડો ડેડો,
ગુલાબના કોટમાં રાડી જોડો લાયો માં બેલડી લાગે સોહામણો, લાગે સોહામણો.
ગુલાબના કોણમાં, ગુલાબના કોણમાં જોયો મેલડી લાગે સોહામણો, લાગે સોહામણો, લાગે સોહામણો.
ગુલાબના કોટમાં, ગુલાબના કોટમાં જોયા માં બેલડી લાગે સોહામણો, લાગે સોહામણો.
રીડો ડેડો, રીડો ડેડો, જોડો આયો મેલડી લાગે સોહાણું, લાગે સોહાણું.
લાગે
એ મારી ઘોડા ભમરની મેલડીમાં, મારા તો લુડે કોઈ મેલડી દાગના પડે, મારી ઇજ્જતને આબરૂ રે કરી મેષા લાગે. અરે ઓવે રે.
છે પ્રજાનું છે, પૂજારાનું છે, આયલા હોવ ધીરે ધીરેનું છે. મને હુરાડો હા પૂર્વજના તમને રોમ રોમ ભાઈ.